વળગર તો મને છે તો ક્યાંક હોય તો બે કેજો ને હારે કરી નાખ તમને છે ને વળગાડ છે હે તમને છે ને વળગાડ છે મને પૈસા નો વળગાડ છે પૈસા નહીં મળે પૈસા નહીં મળે પૈસા સિવાય બીજી વાત કરો હ ઈ સેટ ને વળગાડ છે હે મને ઈ પૈસા દે પૈસા દે ને કામ નથી કરવાનું એમ નામ થતું હોય તો કયો અરે એમ નામ કે ઓમ આપડે તો રૂપિયા દઈએ વળગાડ વલગાડ કાઢ દે તો તમારે બે ઘરાક તો મળી ગયા એક ઈ બેન ને એક હું કોણ બોલો તમે હું વલગાડ કા સોટ હોય ઈ અરે વળગાડ એક એક બેન ને વલગેલું છે હું તમને એમ કહું તમે ઈ કામ કરો છો મને સોટેલું છે ને કવ હું તો તમને ફાવતું હોય તો પછી રહેવા જો મારે કાલનું નીકળું નીકળું કરવું પણ મારે નીકળું નીકળતું જ નથી એટલે તમને શું થાય છે હે તમને શું થાય છે મન દબાણ થાય છે કઈ સાઈડ દબાણ થાય પૈસા નું હોય એટલે બે બધું થાય એ તો પણ લેણાવાળા ભીર કરતા હોય ને તમને હા

તમે વાત સમજતા નથી એટલે સિંગલ ની રૂમ છે કે ડબલ ની સુરત માં રહો તમે હા તો પણ તમે જમ્મુ સર જાવ અહીંથી એકસો ત્રીસ કિલોમીટર થાય છે પેલા બેન ને વળગાડ કાઢી કાઢી લ્યો પછી ને નીકળે તો મને લઈ જવાય ને નકર ક્યાંક એક બધે સો ટકા ગેરંટી મારી ને કહી બાપુ કાઢી નાખે અથવા તો તમે કે આ ભાઈ કે પઢિયાર ભુવા છે કે અને જો ફોન માં તમારે હોય એવું કહી દે કે અમે એકવાર વાર ગયા તા તો આખા કુટુંબનું નું કુલ કાઢી નાખ્યું હતું કે તમે ક્યાંક કાઢવું છે આપડે ખાલી આવડું આવે બીજું ક્યાંક કાઢી લઈએ મારી મોત થાય ને બીજું કાઢે પાડી દેવો પડે ને મારી મને બસ કઈ નથી હે ઠીક છે ભાઈ એટલે મુખ્ય ખાલી હું સેટું છે ને હું છે ઈ બેન પ્રેમ બ્રેમ નથી થઇ ગયો ને કોઈ હારે પ્રેમ થઈ ગયો છે

બે જણા પ્રેમ કરે તો મરાઈ જાય કેમ કે એક તો એ પ્રેમ કરે ને પાછો વળગાડ હોય ત્યારે સોટો તો આપડે મરાઈ જાય ને એ તો તો વધારે અમુક નો ડબલ નો સોટો થઇ જાય તઈ મરાઈ જાય એ તો વાત છે હવે તમે એક કામ કરો હા બાઈ છે છોકરી બાઈ બાઈ કેટલા છોકરી ની માં છે એ કે નથી એ કે નથી ના જે નવા નવા લગન થાય છે છે લગન મહિના લગન છોકરા છોકરા ગુજરાત ના ગુજરાત હે ગુજરાત છોકરો તો આ વળગડ ને ગુજરાતી ઈndi દે મારી મોથા આ બધી હું છે કે ઓલી લવલી પેક બનાવ્યો છે અને ભેગું કર્યું બધું હે લવલી પેક બનાવ્યો ભેગું કર્યું છે બધું આયને તમારું નામ શું મારું નામ સુરેશભાઈ હા શું નામ હા શું નામ હતી કોઈ નહીં હા હા ખાવ રામા પીન નામ રામા પીન નો માનતો જ નથી અરે ઘોડા નામ નો કહેવાય પાડી દેતો બેટો ઘોડો રામદેજી મને હામા મળ્યા પ્રભુજી કેમ છે રામા મંડળ રમતા હાજરી દેવા રહે છે છે એ તો બધા વાળા છોકરા એના ના ના રામદેવજી ખુદ ઘોડા માં આવતા રણુજાજી ત્યાં રામા પી ના રામા મંડળ માં જતા હતા હાજરી દેવા

ઈજ મેં કીધું આને મેં કીધું આલ ને મેં કીધું કાલ service બરવીસ આપીશ મેં કીધું મેકી દે ધોકા મેં કીધું ના ના દેશી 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 પોટલી ને અરે દેશી ગુજરાતી મતલબ એ ગુજરાતી વાત કરવાની ઈ તો ગુજરાતી માં વાત કરી નાખીએ આપણે હા ઇંગ્લિશ કા દેશી ગમે તે એક તમે ચાલુ કરો વળગાડી દયો કરવી કરવી કા સાંજે બીજું તો હું કાઈ વાંધો તમે મારો નંબર કોઈ નથી દીધા તમારો નંબર એક દલસુખ ભાઈ કરે સુરત ને વરાછા સાથે ઇરાગા એના હા ઓળખો ને એ રાજ તો ના જ છે એમ તમારું ગામ કયું મારું સુરત જ છે પેલે હા પેલે સુરત હતું તો તમે હિન્દી આવડતી જોઈ ને ના ના નહીત ભારી આ તો કઈ વાંધો નહોલો વડઘાત નીકળી જાય મને કેજો ખરા

రోజ బా పడే గమే నాగూరు సీ సీ కథ మాత్ర